આજે ભાદરવી પૂનમને લઈને યાત્રાધામ શામળાજીમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. મંદિર પરિસરમાં વહેલી સવારથી જ ભક્તોની લાંબી લાઈનો લાગી, તો ભક્તો કાળિયા ઠાકરના દર્શન કરી ધન્યતા અનુભવી. આજના દિવસે ભગવાન શામળિયાને વિશિષ્ટ શણગાર કરવામાં આવ્યો છે, તો ભગવાનને ખાસ સોનાની વનમાલા સહિત હીરા જડિત મુગટ પહેરાવવામાં આવ્યો છે અને ખાસ કારીગરો દ્વારા તૈયાર કરવામાં આવેલા વાઘા પણ ભગવાન શામળિયાને પહેરાવવામાં આવ્યા છે. આજથી શ્રાદ્ધ પક્ષ પણ શરૂ થયા છે અને આજે જ છે ભાદરવી પૂનમનું પહેલું શ્રાદ્ધ. ત્યારે શ્રાદ્ધમાં પિતૃઓની તૃપ્તિ માટે ભગવાન વિષ્ણુનું પૂજન અને દર્શન આગવું મહત્વ ધરાવે છે, જેને લઈને ગુજરાતના એકમાત્ર યાત્રાધામ શામળાજીમાં આવેલા વિષ્ણુ મંદિરમાં શ્રાદ્ધ પક્ષમાં ભક્તોના પિતૃઓની તૃપ્તિ માટે મોટી સંખ્યામાં દર્શન માટે ઉમટી પડે છે.
આજે ભાદરવા સુદ પૂનમ, આમ તો ભાદરવી પૂનમનો માં જગદંબાનો સુંદર મજાનો એક ઉત્સવ છે. જગદંબાનો પ્રાગટ્ય દિવસ એટલે કે ભાદરવી પૂનમ. લગભગ મોટા ભાગના શ્રદ્ધાળુઓ જેવી રીતે અંબાજી ચાલતા પદયાત્રા કરીને મા જગદંબાના દર્શન કરીને ધન્યતાનો અનુભવ કરે છે, તેવી જ રીતે શામળાજી વિષ્ણુ મંદિર ખાતે પણ ઘણા દૂર દૂરથી ચાલતા આવી ભગવાન શામળિયાના દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે. એવી સુંદર મજાની આજે ભાદ્રપદની પૂર્ણિમા. આજ રોજ સવારે ભગવાનને સ્નાનાદિ પૂજન પછી ભગવાનની શણગાર આરતી પર્યંતની સેવા અને ત્યાર પછી દિવસ દરમિયાન વિવિધ પ્રકારની સેવાઓ, જેમાં રાજભોગ, ઉત્થાપન, સંધ્યા અને શયન આદિ સેવાઓ અને આજ રોજ સવારથી માંડી અત્યાર સુધી લાખો ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી છે.
હું ગાંધીનગરથી આવું છું અને અમે લોકો અહીંયા શામળાજી દર્શન કરવા આવ્યા છું. વારે વારે આવું જ છું અને આજે ભાદરવી પૂનમ છે એટલે શ્રાદ્ધ પક્ષની શરૂઆત થઈ છે, તો બહુ સરસ દર્શન થયા અને પિતૃઓનું મોક્ષ માટે દર્શનનું મહત્વ બહુ સારું છે, તો અમે આજે દર્શન કરવા આવ્યા.
હું દર ભાદરવી પૂનમે અહીંયા દર્શન કરવા માટે આવું છું. ભગવાન બધાનું કલ્યાણ કરે, મારા પરિવારનું પણ કલ્યાણ કરે. હું આ ભાદરવી પૂનમની ચાલતી અહીંયા શામળિયાના દર્શન કરવા માટે આવી છું.